હાઉસ છે, બરોબર.
એવું.
હવે આપણે જનરલી જોતા હોઈએ છીએ કે ખુલ્લા વાતાવરણની ખેતી કરતા હોઈએ આપણે, તો સૌપ્રથમ પહેલાં તો આપણે છે ને વાતાવરણનું કોઈ નક્કી નહીં હોતું. સવારે ઠંડી પડે તો બપોરે ગરમી પડતી હોય છે. એટલે પ્લાન્ટને વાતાવરણ જે મળવું જોઈએ પ્રોપર એ વાતાવરણ પ્લાન્ટને મળતું નથી. બીજી વસ્તુ, બહારના વાતાવરણની અંદર ખેતીમાં આપણને બહારના જે રોગો હોય, મોલો કે થ્રીપ્સ કે ચૂસિયા પ્રકારની જીવાતો કે આ સૌથી વધારે એટેક થાય છે. પણ આ નેટ હાઉસની અંદર ઇન્સેક્ટ પ્રૂફ નેટ હાઉસ છે આ, કે આની અંદર બહારના જીવાતો અંદર એટેક થઈ શકતા નથી. હવે આપણે આની અંદર ટોમેટાની વિરાંગ વેરાયટી લગાવી છે 18/12. 18/12/2023ના રોજ આપણે આ અહીંયા ટ્રાન્સપ્લાન્ટિંગ કરેલું છે, બરાબર. હવે સૌપ્રથમ પહેલાં તો હમણાં તમને કહું કે આમાં કોઈ પણ દવાનો પહેલાં સ્પ્રે કર્યો નથી. 18/12 તમે જોઈ શકો છો કે આજે એક મહિનોના 8 કે 9 દિવસની ટોમેટી છે. તમે આનો વિકાસ તમે જોઈ શકો છો અંદર.
ધરું ધરું.
સૌપ્રથમ પહેલાં એને હાઈટેક પ્લગ નર્સરીની મેં તમને શરૂઆતમાં માહિતી આપી એ પ્રમાણે આને જમીન વગર વિવિધ માધ્યમોનો મેં તમને વાત કરી, એ માધ્યમોની અંદર આનું ધરું તૈયાર કરવામાં આવે છે. કોકોપીટ, પરલાઇટ, વર્મિક્યુલાઇટનું મીડિયા બનાવીને એની અંદર આપણે ટામેટાનું ધરું તૈયાર કર્યું હતું. એ ધરું તૈયાર પછી આપણે ટ્રાન્સપ્લાન્ટિંગ કરેલું છે અહીંયા નેટ હાઉસ 8 નંબરની અંદર. હવે ધરું 30થી 35 દિવસે તૈયાર થઈ ગયા પછી આપણે ટ્રાન્સપ્લાન્ટિંગ કરી દેવાનું.
હમ.
બતાવી દેવા છે એક વખત ટોમેટાના.
હવે આમાં હમ હમ.
જે મેન્ટેન કરવું એ કરી શકીએ, બરોબર. ઠંડુ કરવું હોય તો ઠંડુ પણ કરી શકીએ.
બસ. હા
ફોગર સિસ્ટમ છે, ફોગર આપેલા છે,
ઉપર પેલા ફોગર આપેલા છે ને ઉપર, આ વ્હાઈટ
હા.
ફોગરથી વાતાવરણ ઠંડુ કરવું હોય,
કલર ના દેખાય ને ઉપર, એનાથી અંદર ગોલ્ડ કરી શકીએ આપણે વાતાવરણ.
હમ હમ.
વાતાવરણ જે વાતાવરણ આપણે મેન્ટેન કરવું હોય એ અંદર આપણે કરી શકીએ.
હા, ઉપર ટ્રેલેજિંગ
આ જે ગરમી પડે છે એ ગરમીનો
એ તમને હું બતાવું છું પ્રોપર પેલા સ્ટ્રક્ચરની અંદર કે એનું ટ્રેલિઝિંગ,
કરતું રહે. પેલા મોટા ટામેટો છે ને ત્યાં આગળ બતાવીએ. આ તો હમણાં જ વાયેલા છે આપણે.
એ ટ્રેલિઝિંગ કઈ રીતના કરવાનું એ સિસ્ટમ હું તમને બતાવું છું.
થોડોક પથ્થર જમીનમાં.